જય શ્રી કૃષ્ણ. શું તમે શ્રી કૃષ્ણ ભગવાનની દ્વારકા નગરીના અમુક રહસ્ય વિશે જાણો છો? તો ચલો આજે એના વિશે વાત કરીએ. અને તેમાં પણ જે અંતિમ રહસ્ય છે ને, એ બહુ જ અનબિલીવેબલ છે. એ જાણીને તમે સૌ આશ્ચર્યચકિત થઈ જશો. માટે આ વિડીયો અંત સુધી જરૂર જોજો. દ્વારકા નગરી શ્રી કૃષ્ણ ભગવાનના આવ્યા પહેલા સમુદ્રમાં 7 વાર ડૂબી અને 7 વાર બંધાઈ, પરંતુ ભગવાનના આવ્યા પછી દ્વારકા નગરી એક પણ વાર સમુદ્રમાં ડૂબી નહોતી. જ્યારે ભગવાન ધામમાં ગયા ત્યારે આખી એ નગરી સમુદ્રમાં સમાઈ ગઈ. આજે પણ દ્વારકાધીશ મંદિરના 56 પગથિયા દરિયાનું પાણી પાર કરી શકતું નથી. ભક્તોનું એવું માનવું છે કે આ શ્રી કૃષ્ણ ભગવાનની હાજરી હોવાનો સંકેત છે. દ્વારકા નગરી મહાભારત કાળનું સૌથી જૂનું શહેર છે. દ્વારકાધીશ ભગવાનના મંદિરની ધજા હરરોજ અનેક વાર બદલાવા છતાં પણ તેની કૃપા જરા પણ ઓછી થતી નથી. અને હવે આ રહસ્ય જાણીને ભક્ત મિત્રો તમે સૌ ચોંકી જશો કે દ્વારકાના દરિયામાં ક્યારેક રાત્રે એક અજાણી બ્લુ કલરની રોશની દેખાય છે. આ કોઈ વિજ્ઞાન નથી, પણ ભક્તોનું એવું માનવું છે કે શ્રી કૃષ્ણ ભગવાનના હોવાની એ દિવ્ય હાજરી હોવાનો સંકેત છે. તો જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય શ્રી કૃષ્ણ.